હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજનો આપણો વિષય છે કે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે જીકેના એમસીક્યુ લઈને આવ્યા છે મિત્રો, જે તમારી હમણાંના અંદર જેટલી પણ એક્ઝામો લેવરાઈ છે મિત્રો, એના અંદર જીકે કેવું પૂછાયું છે મિત્રો, એ બધા પ્રશ્નો આપણે આવરી લીધા છે. એટલે આ પ્રકારેના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણે એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે, જેનું નામ છે પોલીસ Constable Preparation 2024-25. એના અંદર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, એ બધા વિડીયો તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે જીકેના એમસીક્યુ જે હમણાંની એક્ઝામના અંદર લેવરાયા છે બધા જીકેના પ્રશ્નો, એ આપણે સારી રીતે જોઈએ. તો પહેલા નંબરનો પ્રશ્ન એ છે મિત્રો કે અશોક ચક્ર મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો નીરજા ભનોત છે. યાદ રાખી લેજો, એ વ્યક્તિનું નામ છે નીરજા ભનોત, કે જેમણે અશોક ચક્ર મેળવનાર પ્રથમ મહિલા છે આપણા ભારતના, બરોબર, જેમનું નામ છે નીરજા ભનોત. હવે બીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે ઝેલમ નદીનું પ્રાચીન નામ જણાવો. તો વિતસ્તા છે ને મિત્રો, એ ઝેલમ નદીનું પ્રાચીન નામ છે વિતસ્તા. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયો કર ચોલ સામ્રાજ્યમાં રોકડમાં નહીં પણ બળજબરીથી મજૂરીના રૂપમાં લેવામાં આવતો હતો? તો એ કરનું નામ છે મિત્રો વેટી. વેટી નામનો જે કર છે મિત્રો, એ ચોલ સામ્રાજ્યમાં રોકડમાં નહીં પણ બળજબરીથી મજૂરીના રૂપમાં લેવામાં આવતો હતો, જેનું નામ છે વેટી. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, એમઆરઆઈ સ્કેનર અને એનએમઆર સ્પેક્ટ્રોમીટરમાં લાર્જ હેડ્રોન કોલાઇડર અને સુપર કંડક્ટિંગ મેગ્નેટ માટે કયું ઠંડક માધ્યમ તરીકે વપરાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, હિલિયમ વપરાય છે. પ્રશ્નને એકવાર વાંચી લો મિત્રો કે એમઆરઆઈ સ્કેનર અને એનએમઆર સ્પેક્ટ્રોમીટરમાં લાર્જ હેડ્રોન કોલાઇડર અને સુપર કંડક્ટિંગ મેગ્નેટ માટે કયું ઠંડક માધ્યમ વપરાય છે? તો હિલિયમ વપરાય છે મિત્રો. આવા પ્રશ્નો મિત્રો અગાઉની હમણાં જે એક્ઝામો લેવરાઈ છે મિત્રો, એના અંદર જીકેના અંદર આવા પ્રશ્નો હતા, બરોબર. એટલે હવે તમે જીકેનું લેવલ મિત્રો જોઈ શકો છો કઈ રીતનું લેવલ ઉપર વધ્યું છે, બરોબર. અને આ પ્રશ્નો મિત્રો રિપીટ થવાની 100% સંભાવના છે, બરોબર. આ પ્રકારના વિડીયો મિત્રો આવતા રહેશે, બરોબર, જે જીકેના જે તમારી પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના અંદર ખૂબ જ કામ આવવાના છે મિત્રો. એટલે વિડીયો તમને સારો લાગતો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો મિત્રો, બરોબર. અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર શ્રીજી શંકર કુરુપને આપવામાં આવ્યો હતો, જેઓ કઈ ભાષાના પ્રખ્યાત લેખક હતા? તો મલયાલમ. યાદ રાખી લેજો મિત્રો, જે પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર એવોર્ડ આપ્યો હતો એ વ્યક્તિનું નામ છે જી શંકર કુરુપ, બરોબર. એમને જે એવોર્ડ આપવામાં આવ્યો હતો આ જ્ઞાનપીઠ, એ કઈ ભાષાના લેખક હતા? તો મલયાલમ હતા, બરોબર. યાદ રાખી લેજો, ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલાનું નામ જણાવો. તો આશાપૂર્ણા દેવી છે મિત્રો, એક મહિલા છે કે જેમને જ્ઞાનપીઠ એવોર્ડ મેળવ્યો હતો સૌપ્રથમ મહિલા તરીકે, બરોબર. અને 1976ના અંદર મળ્યો હતો. અને એમને શા માટે મળ્યો હતો મિત્રો? એમને એક નવલકથા લખી હતી, એનું નામ છે પ્રથમ પ્રોટી શ્રુતિ, યાદ રાખી લેજો મિત્રો. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે 58માં જ્ઞાનપીઠ પુરસ્કાર 2023 કોને આપવામાં આવ્યો? તો કવિ ગુલઝાર અને રામભદ્રાચાર્યને આપવામાં આવ્યો છે મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 2023ના અંદર 58મા નંબરનો જે જ્ઞાનપીઠ એવોર્ડ આપવામાં આવ્યો છે મિત્રો, એ બે વ્યક્તિને મળ્યો છે, કવિ ગુલઝાર અને રામભદ્રાચાર્યને મળ્યો છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ, ખેલ રત્ન પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા કોણ હતી? તો કર્ણમ મલ્લેશ્વરી હતી મિત્રો. યાદ રાખી લેજો, ખેલ રત્ન પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા કોણ હતી? કર્ણમ મલ્લેશ્વરી હતી. તો મિત્રો, આ વિડીયોના અંદર તમે જોયું છે કે હવે જીકેના અંદર કેવા પ્રશ્નો પૂછાય છે ખબર? સૌ પ્રથમ કઈ મહિલા હતી, કયા પુરુષ હતા, કયા ક્ષેત્રના અંદર કોણ પહેલું હતું મિત્રો, એ બાબતના અંદરથી જીકેના અંદર પ્રશ્નો 100% પૂછાતા હોય છે, બરોબર? એટલા માટે મેં આના અંદર બધા સૌ પ્રથમ કયા ક્ષેત્રના અંદર કોણ વ્યક્તિ હતા એના લગતા ઘણા બધા પ્રશ્નો છે મિત્રો. આવા પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે હમણાંની એક્ઝામના અંદર, ટ્રેન્ડિંગ છે મિત્રો. એટલે હવે આ રીતના પ્રશ્નો તૈયાર કરવાના. મેં તો આ વિડીયોના અંદર ઘણા બધા પ્રશ્નો લઈ લીધા છે, આગળ પણ બનાવતો રહી, એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે નવમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રૂકમણી દેવી અને અરુણ દલે પ્રખ્યાત શાસ્ત્રીય નૃત્યાંગના હતા. તો મિત્રો, યાદ રાખી લેજો, આનો જવાબ એ આવશે કે ભરતનાટ્યમના મિત્રો આ નૃત્યાંગના હતા, બરોબર? રૂકમણી દેવી અને અરુણ દલે, બરોબર? બંને કયા શાસ્ત્રીય નૃત્યના અંદર નૃત્યાંગના હતા? તો ભરતનાટ્યમ, બરોબર? હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્વીન એલિઝાબેથ બેના સ્વર્ગસ્થ પતિ પ્રિન્સ ફિલિપ એપ્રિલ 2021માં તેમના મૃત્યુ સુધી કયું બિરુદ ધરાવતા હતા? તો ડ્યુક ઓફ એડિનબર્ગ. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે અને આવા પ્રશ્નો પૂછાય છે, બરોબર? કરંટના પ્રશ્નો ડાયરેક્ટ મિત્રો જીકેના અંદર પૂછી શકાય છે, બરોબર? તો કયું બિરુદ ધારણ કર્યું હતું? Duke of Edinburgh. Okay, હવે 11મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે કયા ભારતીય રાજ્યમાં તમને તિબેટિયન બૌદ્ધ સુવર્ણ મંદિર જોવા મળે છે? તો કર્ણાટકના અંદર મિત્રો એ ભારતનું રાજ્ય છે કે જેના અંદર તિબેટિયન બૌદ્ધ સુવર્ણ મંદિર જોવા મળે છે કર્ણાટકના અંદર, બરોબર? આવા પ્રશ્નો આવવાના છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી છે મિત્રો કે ભાજા ગુફાઓ ક્યાં આવેલી છે? તો મહારાષ્ટ્રના અંદર મિત્રો ભાજા ગુફાઓ આવેલી છે. તો મિત્રો જુઓ, આ કલ્ચરના અંદરથી કેવા પ્રશ્નો મિત્રો જીકેના અંદર પૂછાય છે, તમે જે સાંભળ્યું નહીં હોય ને એ રીતના પ્રશ્નો હવે પૂછાય છે, બરોબર? તો તમારે તૈયારી મિત્રો અપ લેવલના અંદર કરવી પડશે. પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈના અંદર તો મિત્રો લેવલ રહેવાનું છે, બરોબર, જીકેનું. એટલે તમારે સારી રીતે તૈયારી કરવાની, વિડીયોને 2થી 3 વાર જોઈ લેવાનું. આપણી ચેનલ પર જોડાયેલા રહેજો મિત્રો, આવા નવા નવા પ્રશ્નો તમારા સમક્ષ આવતા રહેશે, એટલે તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય નૌકાદળની બહાર ભારતીય કોસ્ટગાર્ડના મહાન નિર્દેશક બનનાર પ્રથમ વ્યક્તિ કોણ છે? તો રાજેન્દ્રસિંહ છે. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વતંત્રતા પૂર્વ ભારતમાં ગરીબી રેખાની વિભાવનાની ચર્ચા કરનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો દાદાભાઈ નવરોજી હતા. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અવકાશમાં પ્રવાસ કરનાર પ્રથમ માનવ કોણ હતા? તો યુરી ગાગરીન હતા મિત્રો, અને આ તમને આવડતું હશે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટિમેયસમાં નોંધ્યા મુજબ પ્રથમ વ્યક્તિ કોણ છે જેણે અવકાશી પદાર્થોની ગતિના સમયગાળા સાથે સમયની ઓળખ કરી? તો પ્લેટોએ કરી હતી મિત્રો. જોઈ લો કઈ રીતનો પ્રશ્ન પૂછાય છે, કેવા પ્રશ્નો પૂછાય છે. હવે એક મહત્વની વસ્તુ મિત્રો તમને જણાવું કે આપણી ચેનલ પર મિત્રો ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે ચાલુ છે, બરોબર, અને ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને પ્યુન માટે પણ વિડીયો બનાવ્યા છે મિત્રો, આપણી ચેનલ પર પડ્યા છે, એ બધા તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈની ગણતરી કરનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો આનો જવાબ આવે છે મિત્રો રાગાનાથ સિકદર હતા, બરોબર. યાદ રાખી લેજો, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈની ગણતરી કરનાર વિશ્વના પ્રથમ વ્યક્તિ કોણ હતા? રાગાનાથ સિકદર હતા. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન વ્યક્તિગત સત્યાગ્રહ માટે પસંદ કરાયેલ પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો આનો જવાબ આવશે મિત્રો આચાર્ય વિનોબા ભાવે હતા મિત્રો, બરોબર, જે ભારતીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન વ્યક્તિગત સત્યાગ્રહ માટે પસંદ કરાયેલ પ્રથમ વ્યક્તિ હતા, બરોબર, આચાર્ય વિનોબા ભાવે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? તો આનો જવાબ આવશે મિત્રો રોલ્ડ એમેન્ડસેન. યાદ રાખી લેજો મિત્રો, આનો જવાબ આવે છે રોલ્ડ એમેન્ડસેન, બરોબર. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માઉન્ટ એવરેસ્ટ પર ભારતીય રાષ્ટ્રગીતનો પાઠ કરનાર પ્રથમ વ્યક્તિ કોણ છે? તો રત્નેશ પાંડે છે મિત્રો. યાદ રાખી લેજો કે જેમણે માઉન્ટ એવરેસ્ટ પર ભારતીય રાષ્ટ્રગીતનો પાઠ કરનાર પ્રથમ વ્યક્તિ કોણ હતા? રત્નેશ પાંડે. તો મિત્રો આ જીકેના પ્રશ્નો તમને કેવા લાગ્યા હશે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવો. આ બધા પ્રશ્નો છે ને મિત્રો યુનિક છે, બરોબર, કારણ કે નવા છે. હમણાંના ટ્રેન્ડિંગના અંદર જીકે કેવું પૂછાય છે એ બધા પ્રશ્નો છે મિત્રો. એટલે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત હોય છે મિત્રો. એટલે ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને આ વિડીયો તમને કેવું લાગ્યું છે કોમેન્ટના અંદર 100% બતાવજો, બરોબર. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નોબેલ શાંતિ પુરસ્કાર જીતનાર પ્રથમ વ્યક્તિ કોણ હતી? તો જી હેનરી ડુનાન્ટ હતા મિત્રો. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે 21મા નંબરનો કે નોબેલ શાંતિ પુરસ્કાર જીતનાર પ્રથમ વ્યક્તિ કોણ હતી? તો જીન હેનરી ડ્યુનાન્ટ, બરોબર, ડ્યુનાન્ટ હતા. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનો પ્રથમ નકશો કોણે બનાવ્યો હતો? તો એનાક્સિમેન્ડર. યાદ રાખી લેજો મિત્રો, વિશ્વનો પ્રથમ નકશો કોણે બનાવ્યો હતો? એનાક્સિમેન્ડર. તો મિત્રો તમે જોઈ શકો છો જીકેનું લેવલ કેવું છે, બરોબર. આ બધા પ્રશ્નો તમારા માટે નવા હશે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનું પ્રથમ શહેર કયું હતું જેણે ઓલિમ્પિક રમતોની ઉનાળા અને શિયાળાની આવૃત્તિઓનું આયોજન કર્યું હતું? તો બેઇજિંગ હતું, બરોબર, અને આ ચીનનું એક શહેર છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વની પ્રથમ સમાચાર એજન્સીનું નામ જણાવો. અગેન્સ્ટ હાવાસ. યાદ રાખી લેજો મિત્રો, એનું નામ છે અગેન્સ્ટ હાવાસ છે, બરોબર. અને આ પ્રશ્ન છે ને મિત્રો આપણી ચેનલ ઉપર પોલ તરીકે મેં મેક્યો તો ઘણા બધા વિદ્યાર્થીઓ આનો જવાબ આપ્યો હતો મિત્રો. અને પોલના અંદર જે પ્રશ્નો મુકાય છે ને મિત્રો આપણી ચેનલ ઉપર એ બહુ યુનિક હોય છે, નવા હોય છે, એનો જવાબ આપવાનો તમે રાખો મિત્રો, બરોબર. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નોર્વેજિયન નોબેલ સમિતિએ કયા દેશના નરગિસ મોહમ્મદીને 2023નો નોબેલ શાંતિ પુરસ્કાર મળ્યો હતો? તો ઈરાનના હતા મિત્રો આ નરગિસ મોહમ્મદી, એમણે 2023ના અંદર નોબેલ શાંતિ પુરસ્કાર મળ્યો હતો, બરોબર. અને જેમણે નોર્વેજિયન નોબેલ સમિતિ આપ્યો હતો, બરોબર. આટલું યાદ રાખવાનું અને આવા તમારા જીકેના અંદર પ્રશ્નો પૂછાશે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિનોબા ભાવે ભૂદાન ચળવળ કઈ જગ્યાએ શરૂ કરવામાં આવી હતી? તો તેલંગાણાથી મિત્રો વિનોબા ભાવે ભૂદાન ચળવળ શરૂ કરી હતી, બરોબર, તેલંગાણાથી.
હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1951માં વિનોબા ભાવેને 100 એકર જમીન કોણે દાનમાં આપી હતી, જેણે ભારતને ભૂદાન ચળવળ શરૂ કરવા પ્રોત્સાહિત કર્યા હતા? તો આનો જવાબ આવશે મિત્રો વેન્દ્રે રામચંદ્ર રેડ્ડી. યાદ રાખી લેજો મિત્રો, વેન્દ્રે રામચંદ્ર રેડ્ડી, આ વ્યક્તિએ એમને પ્રોત્સાહન આપ્યું હતું, બરોબર, ભૂદાન ચળવળ ચલાવવા માટે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1940માં વિનોબા ભાવે માટે વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કોણે કરી હતી? તો પવનાર મહારાએ કરી હતી મિત્રો. યાદ રાખી લેજો, 1940માં વિનોબા ભાવે માટે વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કોણે કરી હતી? તો પવનાર મહારાએ કરી હતી. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અંતિમ ધ્યેય તરીકે સ્વસરકાર અથવા સ્વરાજ આ ઘોષણા દાદાભાઈ નવરોજીએ આઈએનસીના કયા ક્ષેત્રમાં કરી હતી? તો કોલકાતા ક્ષેત્રના અંદર કરી હતી મિત્રો. અને આ પ્રશ્નો મિત્રો ઇતિહાસના અંદરથી એક ઘટના બનાવીને ઉઠાયેલા છે, બરોબર. તો હવે તમારી એક્ઝામના અંદર જીકે કઈ લેવલ ઉપર પૂછાય છે, તમારે આ રીતનું તૈયારી કરવી પડશે. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વોઇસ ઓફ ઇન્ડિયા પેપરના સ્થાપક કોણ છે? તો દાદાભાઈ નવરોજી છે મિત્રો, એ વોઇસ ઓફ ઇન્ડિયા પેપરના સ્થાપક છે, બરોબર, દાદાભાઈ નવરોજી. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મધર ટેરેસા પછી કયા ભારતીયને નોબેલ શાંતિ પુરસ્કાર મળ્યો હતો? તો કૈલાસ સત્યાર્થી છે મિત્રો, એ એવા વ્યક્તિ છે કે જે મધર ટેરેસા પછી નોબેલ શાંતિ પુરસ્કાર મળ્યો હતો, જેમનું નામ છે કૈલાસ સત્યાર્થી. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા મંત્રાલયે કૌમી વકફ બોર્ડ તરક્કીઆતી યોજના લાગુ કરી છે, જે હેઠળ વકફ રેકોર્ડના કોમ્પ્યુટરાઇઝેશન અને ડિજિટાઇઝેશન માટે રાજ્ય વકફ બોર્ડને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે? તો આનો જવાબ આવશે મિત્રો મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટી અફેર્સ. યાદ રાખી લેજો મિત્રો, મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટી અફેર્સ. હવે 33મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતની સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશનું પદ સંભાળવા માટે કોઈ પણ વ્યક્તિની મહત્તમ ઉંમર કેટલી છે? તો 65 વર્ષની ઉંમર છે. યાદ રાખી લેજો મિત્રો આ પ્રશ્નને એકવાર ફરીથી કે ભારતની સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશનું પદ સંભાળવા માટે કોઈ પણ વ્યક્તિની મહત્તમ ઉંમર કેટલી હોય? તો 65 વર્ષની હોય છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો શ્રીયુત. યાદ રાખી લેજો, સમાસ ઓળખાવો શ્રીયુત એ સન તત્પુરુષ સમાસ છે મિત્રો. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુખ્યત્વે ગુજરાતમાં વસતી કોલગા આદિવાસીઓની પરંપરાગત પ્રવૃત્તિ શું છે? તો પશુ ચરાવવા છે ને મિત્રો, એ ગુજરાતની વસતી કોલગા આદિવાસીઓની પરંપરા પ્રવૃત્તિ છે, બરોબર, પશુ ચરાવવા. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પીઠોરા ચિત્રો ગુજરાતના કયા આદિવાસી સમુદાય સાથે સંકળાયેલા છે? તો ભીલ સમુદાય સાથે સંકળાયેલા છે મિત્રો. સૌપ્રથમ મિત્રો જો વિકલ્પના અંદર તમારે મિત્રો રાઠવા આપ્યું હોય તો એને સિલેક્ટ કરવાનું, જો રાઠવા ના આપ્યું હોય મિત્રો ત્યારે તમારે ભીલ ઉપર જવાનું, બરોબર, આટલું યાદ રાખવાનું. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ વિગ્રહ કરો મધ્વરી. યાદ રાખજો મિત્રો, 37મા નંબરનો પ્રશ્ન છે કે સંધિ વિગ્રહ કરો મધ્વરી, તો મધુ પ્લસ અરી બરાબર મધ્વરી થાય છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાજ્યની ધારાસભાઓ કયા કાયદા દ્વારા પંચાયતોની એવી સત્તા અને અધિકાર આપી શકે છે કે જે તેમણે સ્વસરકારની સંસ્થાઓ તરીકે કામ કરવા માટે સક્ષમ બનાવવા માટે જરૂરી હોઈ શકે? તો અનુચ્છેદ 243 જીના અંદર આ જોગવાઈ કરવામાં આવી છે.
અને આ પ્રશ્ન છે ને મિત્રો, બંધારણનો પ્રશ્ન છે. પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો તમારે 30 ગુણનું બંધારણ પૂછાશે, પીએસઆઈના અંદર 25 ગુણનું પૂછવાનું છે. એટલે બંધારણનું વેટેજ ખૂબ વધારે છે મિત્રો. એટલા માટે આપણે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે મિત્રો બંધારણના આપણી ચેનલ પર 3 વિડીયો બનાવ્યા છે મિત્રો, જે શરૂઆતથી લઈને એન્ડ સુધી છે, બરોબર? એ બધા પ્રશ્નો તમે ગોખી મારજો મિત્રો, એના બહાર પ્રશ્નો નહીં જાય, બરોબર? અને એ બધા જે બંધારણના ત્રણે ત્રણ પ્રશ્નો તમારે શાના અંદર જોવા મળશે? આપણી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે પોલીસ constable preparation 2024-25, એના અંદર એ ત્રણે ત્રણ વિડીયો જોવા મળશે મિત્રો, બરોબર? જોઈ લેજો, અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીનના અંદર મિત્રો આખું પ્લેલિસ્ટ લગાવી દે, ત્યાં જઈને તમે બધા વિડીયો જોઈ શકો છો. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રિટિશ શાસન માટે સામુદાયિક જાગૃતિ વધારવા ગુજરાત દાંડીયો પત્રિકા કોણે પ્રકાશિત કરી હતી? તો નર્મદે કરી હતી મિત્રો. તમને ખબર છે દાંડીયો પત્રિકા કોણે પ્રકાશિત કરેલી છે? નર્મદે કરેલી છે. અને એ પાછું શું છે મિત્રો કે બ્રિટિશ શાસન સામે સામુદાયિક જાગૃતિ વધારવા માટે ગુજરાતના અંદર, બરોબર? હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો, વાદળ ઉતરી જવું તો વરસાદ પડવો. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે, બરોબર? હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના નર્મદા જિલ્લાના સ્વાતંત્ર્ય સેના અને સરદાર પટેલની સરદાર સેનાના સભ્ય હતા, તો પ્રદીપભાઈ પટેલ હતા મિત્રો. જુઓ, આ ઘટનાના વચમાંથી ઉઠાઈ છે મિત્રો, એનો પ્રશ્ન બનાવ્યો છે કે ગુજરાતના નર્મદા જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાની અને સરદાર પટેલની સરદાર સેનાના સભ્ય હતા, તો પ્રદીપભાઈ પટેલ હતા. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ભારતીય મેદાનોના પૂરના મેદાનોના નવા તાજેતરમાં ઉદ્ભવેલા ભંડારોને શું તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો આને ખાદર તરીકે ઓળખવામાં આવે છે. જોઈ લો એકવાર પ્રશ્ન કે ઉત્તર ભારતીય મેદાનોના પૂરના મેદાનોના નવા તાજેતરમાં ઉદ્ભવેલા ભંડારોને શું તરીકે ઓળખવામાં આવે છે? તો ખાદર તરીકે ઓળખવામાં આવે છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ આપવાનો છે સાચો. એડક, એડક એટલે ઘેટો થાય, યાદ રાખજો મિત્રો, એડક એટલે ઘેટો. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુનેસ્કો દ્વારા માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક વારસાની પ્રતિનિધિ યાદીમાં કોણે પ્રતિષ્ઠાન સ્થાન મેળવેલું છે? તો ગરબા છે મિત્રો આપણા ગુજરાતના છે અને એને પણ હવે યુનેસ્કોના અંદર સ્થાન મળી ગયું છે, બરોબર? એટલે આ આપણા માટે ખૂબ મોટી ગર્વની વસ્તુ છે અને સાંસ્કૃતિક વારસાના અંદરથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગિરનાર જે રાજ્યનો સૌથી ઊંચો પર્વત જે તે બરડોની દક્ષિણે આવેલી પર્વતમાળાનો એક ભાગ છે અને તેની લંબાઈ 160 કિલોમીટર છે, તો સૌથી ઊંચા શિખર નામ શાના ઉપરથી રાખવામાં આવેલું છે? તો ગુરુ દત્તાત્રેયના નામ પરથી મિત્રો એનું નામ રાખવામાં આવેલું છે. મિત્રો પ્રશ્ન છે એકદમ સિમ્પલ, પણ બહુ મોટી વ્યાખ્યાના અંદર એને સમજાવવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ એનો જવાબ આવશે. આવા પ્રશ્નો છે મિત્રો તમારો સમય ખૂબ બધો માગી લેશે, બરોબર? એટલે મિત્રો આ વિડીયોને તમારે 2થી 3 વાર જોઈ લેવાનો, તમારા મિત્રોને શેર કરવાનો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 47મા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો કે વહાલ કે હેતનો ઉભરો, એને ઉમળકો તરીકે ઓળખવામાં આવે છે. અને આ હમણાંની એક્ઝામના અંદર મિત્રો આ પૂછાઈ ગયું છે.
હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આ તહેવારની ઉજવણી ગુજરાતના રાઠવા આદિવાસીઓ દ્વારા હોળીની શરૂઆત પહેલાં કરવામાં આવે છે. તે મોટાભાગે એક સંગીત કાર્યક્રમ છે, જેમાં પુરુષો અને સ્ત્રીઓ રંગબેરંગી પોશાક પહેરે છે અને ગામના બજાર વિસ્તારમાં સંગીતના સાધનો સાથે નૃત્ય કરે છે. અહીં કયા તહેવારની ચર્ચા થઈ રહી છે? તો આનો જવાબ આવે છે મિત્રો, ભંગુરિયાનો મેળો, એની આના અંદર ચર્ચા કરવામાં આવે છે. જોયું મિત્રો, પ્રશ્ન કેટલો મોટો છે મિત્રો, સમય માગી લે છે. ડાયરેક્ટ તમને મેળા વિશે પૂછ્યું હતું, પણ એની વિશેષતાઓ બતાવીને મિત્રો આ પ્રશ્ન બનાવવામાં આવે છે. એટલે તમારી તૈયારી જો સારી એવી એક લેવલ ઉપર હોય મિત્રો, તો તમે સારી રીતે એનો જવાબ આપી શકો. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિરોધાર્થી શબ્દ શોધો. તો ભીનાશ, તો ભીનાશનો વિરોધાર્થી શબ્દ થાય છે મિત્રો શુષ્કતા થાય છે, બરોબર? ભીનાશ તો શુષ્કતા. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નીચેનામાંથી કોને સ્વતંત્રતા પછી ભારતીય એકીકરણના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે? તો સરદાર વલ્લભભાઈ પટેલને મિત્રો ઓળખવામાં આવે છે. આપ સૌ મિત્રો જાણો છો કે સરદાર વલ્લભભાઈ પટેલે ઘણા બધા રજવાડાઓને ભેગા કરીને એક મસ્ત ભારત સંઘ બનાવ્યો છે, એટલા માટે એમને આ ભારતીય એકીકરણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ પ્રશ્નો તમને કેવા લાગ્યા છે? હજુ પ્રશ્નો આગળ ચાલુ છે, બરોબર? આ વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તમારું જીકેનું આ વીડિયો છે મિત્રો, આના અંદર ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો આવી જશે, ભાષાના પ્રશ્નો આવી જશે, ઇતિહાસના આવી જશે, સાંસ્કૃતિક વારસાના આવશે, ભૂગોળના આવશે, બરોબર, વિજ્ઞાનના આવશે. એવા 6-7 વિષયોના લઈને મિત્રો આ બધા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર ખૂબ કામ આવશે અને જીકેના અંદર 100% પૂછાશે. તો આ વીડિયો તમને કેવું લાગ્યું છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણે સ્પેશિયલ એક સિરીઝ ચાલુ કરી છે, જેનું નામ છે Police Constable Preparation 2024-25, એવું પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે આપણી ચેનલ ઉપર, બરોબર? એના અંદર મિત્રો 4 મોડલ પેપર બનાવ્યા છે, બરોબર, જે 50-50 MCQના છે, બરોબર, જીકેના છે. હજુ એના ઉપર મોડલ પેપર આવવાના છે. અને બંધારણ માટે સ્પેશિયલ 3 વીડિયો બનાવ્યા છે મિત્રો, એના પણ વીડિયો આવશે મિત્રો. એ 3 વીડિયો ના જોયા તો જોઈ લેજો. અને બીજા વિષય ઉપર મિત્રો મેં આ વીડિયો બનાવ્યા છે, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, બંધારણ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, આ બધા વિષયો પર વીડિયો બનાવ્યા છે મિત્રો. જોવા હોય તો ચેનલ પર આ પ્લેલિસ્ટ જે નામ આપ્યું હતું એના અંદર જઈને તમે જોઈ શકો છો. તમારા મિત્રોને શેર કરજો અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીનના અંદર આખું પ્લેલિસ્ટ મિત્રો હું લગાવી દીધી, ત્યાંથી તમે જોઈ શકો છો. અને બીજી મહત્વની વસ્તુ કે ગુજરાત હાઈકોર્ટ પ્યુન અને બેલીફ માટે પણ આપણે 4 વીડિયો બનાવ્યા છે, એના પણ બીજા વીડિયો આવતા રહેશે મિત્રો. એ ચારે ચાર વીડિયો મિત્રો 100-100 ગુણના છે મિત્રો, એ બધા તમે જુઓ, તમારા મિત્રોને શેર કરો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, બરોબર? હવે 51મા નંબરનો પ્રશ્ન સમજી કે ગુજરાતનો કયો જિલ્લો ભારતનો પ્રથમ સંકલિત બાગાયતી જિલ્લો બન્યો છે? તો વલસાડ છે મિત્રો, એ ગુજરાતનો એવો જિલ્લો છે જે ભારતનો પ્રથમ સંકલિત બાગાયતી જિલ્લો બન્યો છે, બરોબર, વલસાડ. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ વિગ્રહ કરો વાગીશ્વરી. યાદ રાખજો મિત્રો, સંધિનો વિગ્રહ કરવાનો છે ને હવે પૂછાય છે તો વાગીશ્વરી, તો એનો વિગ્રહ થાય છે વાક પ્લસ ઈશ્વરી થાય છે, વાક પ્લસ ઈશ્વરી. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોટેશ્વર ડેમ નીચેનામાંથી કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો ભાગીરથી નદી ઉપર મિત્રો આ કોટેશ્વર ડેમ બાંધવામાં આવ્યો છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો પગ જડાઈ જવા. યાદ રાખજો મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ આપો પગ જડાઈ જવા, તો સ્થિર થઈ જવું.
હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મનુષ્યના સામાન્ય દૈહિક કોષમાં 23 રંગસૂત્રો હોય છે, તો કઈ રીતના હોય છે મિત્રો? જોડીના અંદર હોય છે, બરોબર. 23 રંગસૂત્રો એ જોડીના અંદર હોય છે. હવે 56મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયું વાતાવરણીય સ્તર હવામાનની તમામ ઘટનાઓનો અનુભવ કરે છે? તો આનો જવાબ આવશે મિત્રો ક્ષોભ મંડળ જે છે ને, ક્ષોભ આવરણ આપણે જે કહીએ છીએ મિત્રો, એ વાતાવરણીય સ્તર હવામાનની તમામ ઘટનાઓનો અનુભવ કરે છે, બરોબર. ક્ષોભ મંડળ આવે એનો જવાબ. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો પાયોરિયા. તો મિત્રો પાયોરિયા આ રીતે લખાય છે. ઘણી બધી એક્ઝામના અંદર આ જોડણી પૂછાઈ ગઈ. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં સુધારો કરવા માટે સંસદના બંને ગૃહોમાં લઘુત્તમ બહુમતી કેટલી જરૂરી છે? તો 2/3 બહુમતી મિત્રો જરૂરી છે, બરોબર, બંધારણના અંદર સુધારો કરવા માટે. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો ખુશખબર. ખુશખબર છે મિત્રો એ કર્મધારય સમાસ છે, બરોબર. અને મધ્યમ પદ લોભી પણ સમાસ આને કહેવાય છે, એટલે આ બંને વસ્તુને નોટ કરી દેજો. હવે 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના સીધી સમુદાય સાથે કયું નૃત્ય સંકળાયેલું છે? તો ધમાલ નૃત્ય છે ને મિત્રો એ ગુજરાતના સીધી સમુદાય સાથે જોડાયેલું નૃત્ય છે, બરોબર, ધમાલ એનું નામ છે. હવે 61મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું કયું પ્રાચીન શહેર છે તેમની સુઆયોજિત ડ્રેનેજ સિસ્ટમ અને ડોકયાર્ડ માટે જાણીતું છે? તે સિંધુ ખીણની સંસ્કૃતિ દરમિયાન એક અગ્રણી વેપાર કેન્દ્ર તરીકે કાર્ય કરતું હતું. તો લોથલ આવે મિત્રો, તમને ખબર છે, એટલે લોથલ જ આવતું હોય છે. હવે 62મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કહેવતનો અર્થ આપો, રાત થોડીને વેશ ઝાઝા, સમય ઓછો ને કામ ઘણા, આવો એનો જવાબ થાય છે, બરોબર. કહેવતો મિત્રો પૂછાતી હોય છે તમારા, બરોબર, ગુજરાતી વ્યાકરણ તરીકે. હવે 63મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની સૌથી ટૂંકી નદી કઈ છે? તો આજીસન મિત્રો એ ગુજરાતની સૌથી ટૂંકી નદી છે, બરોબર. હવે 64મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાત્મા ગાંધી સાથે સરદાર પટેલ કઈ ચળવળમાં મહત્વની ભૂમિકા ભજવી હતી? તો બારડોલી સત્યાગ્રહના અંદર મિત્રો મહાત્મા ગાંધી સાથે સરદાર પટેલે બહુ મહત્વની ભૂમિકા ભજવી હતી, બરોબર, બારડોલી સત્યાગ્રહના અંદર. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ માટે યોગ્ય શબ્દ શોધવાનો હશે તો જ્યોત્સના. જ્યોત્સના માટે મિત્રો સમાનાર્થી શબ્દ હશે ચંદ્રિકા, ચાંદની અને ચંદ્રકાંતા, બરોબર. યાદ રાખી લેજો મિત્રો, આ ત્રણે ત્રણ છે મોસ્ટ આઈએમપી છે. હવે 66મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાન્યુઆરી 2023માં મંજૂર કરાયેલ કયું મિશન સ્વચ્છ ઉર્જા સ્ત્રોત તરીકે ગ્રીન હાઇડ્રોજનના ઉપયોગને વેગ આપવાનું લક્ષ્ય ધરાવે છે? તો ગ્રીન હાઇડ્રોજન મિશન છે મિત્રો, આનો જવાબ આવે છે, બરોબર. પ્રશ્નના અંદર જવાબ મળી જાય મિત્રો, એ રીતનું છે. હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત જનતા પરિષદના સ્થાપક પ્રમુખ કોણ બન્યા? તો ઇન્દુલાલ યાજ્ઞિક બન્યા હતા મિત્રો. મહાગુજરાત જનતા પરિષદના સ્થાપક પ્રમુખ બન્યા છે, બરોબર, ઇન્દુલાલ યાજ્ઞિક. હવે 68મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિરોધાર્થી શબ્દ શોધો મભમ. યાદ રાખી લેજો મિત્રો, વિરોધાર્થી શબ્દ આપવાનો છે મભમ, તો સ્પષ્ટ થાય છે, બરોબર. આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે 69મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એશિયાઈ સિંહ પરિચય પરિયોજના ગુજરાતમાંથી બીજા કયા રાજ્યમાં એશિયાટિક સિંહોની બીજી સ્વતંત્ર વસ્તી સ્થાપિત કરવાનો હેતુ ધરાવે છે? તો ગુજરાતના અંદરથી મિત્રો મધ્યપ્રદેશના અંદર આપણા એશિયાટિક સિંહોને લઈ જવાના છે મિત્રો, બરોબર. એટલે આરી પરિયોજના છે. હજુ મિત્રો પ્રશ્નો બાકી છે, તો આ બધા પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. હવે 70મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી શોધો, તો ગલીચ, ગલીચ આ રીતે લખાય છે. હવે 71મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એસિડ વર્ષા મુખ્યત્વે કોના ઉત્સર્જન દ્વારા ઉત્પન્ન થાય છે? તો સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ દ્વારા મિત્રો, આ એસિડ વર્ષા મુખ્યત્વે ઉત્સર્જન પામે છે, બરોબર, સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ દ્વારા. હવે 72મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહી નદી તેનું પાણી શામાં છોડે છે? તો મહી નદી છે ને મિત્રો, ખંભાતની ખાડીના અંદર એનું પાણી છોડે છે. હવે 73મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી શોધો પરિહાસ. તો પરિહાસ છે ને મિત્રો, આ રીતે લખાય છે, જોઈ લેજો, પરીક્ષાના અંદર રિપીટ થઈ શકે છે. હવે 74મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખેડા સત્યાગ્રહ ભારતના કયા રાજ્ય સાથે સંકળાયેલો છે? તો યાદ રાખજો મિત્રો, ખેડા સત્યાગ્રહ છે ને એ ભારતના ગુજરાત રાજ્ય સાથે સંકળાયેલો છે. હવે 75મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1930ની 12મી માર્ચે ગાંધીજીએ શરૂ કરેલો પ્રખ્યાત મીઠાનો સત્યાગ્રહ કયા સ્થળેથી શરૂ થયો હતો? તો સાબરમતી આશ્રમ ગુજરાતથી થયેલો હતો. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે 76મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો હૈયા ફૂટી. યાદ રાખજો મિત્રો, સમાસ ઓળખાવો હૈયા ફૂટી એ બહુવ્રીહી સમાસ થાય છે. હવે 77મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ ચળવળનું નેતૃત્વ મહાત્મા ગાંધીજીએ કર્યું નથી? તો સ્વદેશી ચળવળનું મિત્રો નેતૃત્વ છે મહાત્મા ગાંધીએ કર્યું નથી. મિત્રો, આ પ્રશ્ન એવો છે ને મિત્રો કે ઘણા બધા ચળવળનું એમને નેતૃત્વ નથી કર્યું, પણ ઓપ્શનના અંદર શું આપ્યું છે ને મિત્રો, એના ઉપરથી તમારે જવાબ આપવાનો રહેશે. હવે 78મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સાહિત્ય પરંપરા મોટાભાગે ભક્તિ ચળવળ સાથે જોડાયેલી છે અને 12મી અને 17મી સદી દરમિયાન તે મોટાભાગના ભારતમાં ફેલાયેલી હોવાથી તેની શરૂઆત કયા કવિ દ્વારા થઈ હતી? તો કવિ નરસિંહ મહેતા દ્વારા થઈ હતી મિત્રો, બરોબર. આ ભક્તિ ચળવળ આ તો તમને આવડતું હશે મિત્રો, જોવાથી તમને પ્રશ્ન આવડી જાય. હવે 79મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિરોધાર્થી શબ્દ શોધો સ્થૂળ તો સૂક્ષ્મ થાય છે, બરોબર. વિરોધાર્થી શબ્દ શોધો સ્થૂળ તો સૂક્ષ્મ. હવે 80મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા પરંપરાગત કલા સ્વરૂપમાં કાપડ પ્રિન્ટિંગ માટે લાકડાના બ્લોકની જટિલ કોતરણીનો સમાવેશ થાય છે? તો અજરક કામ છે ને મિત્રો, એના અંદર આ બાબતનો સમાવેશ થાય છે અને અજરક કામ છે ને એ આપણા કચ્છના અંદર વખણાય છે. હવે 81મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનો ઉજવવામાં આવે છે? તો અમદાવાદના અંદર મિત્રો ઉજવવામાં આવે છે. કયા નંબરની ઉજવવામાં આવે છે મિત્રો, એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો આ વખતે, બરોબર. આના અંદર મિત્રો થોડી ટાઈપિંગ મિસ્ટેક થઈ છે, તે ગુજરાતના કયા શહેરમાં વાર્ષિક, વાર્ષિક નહીં મિત્રો, બરોબર, થોડું લખવાના અંદર ભૂલ થઈ જાય છે કે ગુજરાતના કયા શહેરમાં અંદર ભગવાન જગન્નાથજીની રથયાત્રા ઉજવવામાં આવે છે? તો અમદાવાદ શહેરના અંદર ઉજવવામાં આવે છે. અને કયા નંબરની ઉજવવામાં આવે છે મિત્રો આ વર્ષે, એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે 82મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો મિત્રો, રણસિયું ગાડું ચાલવું. મિત્રો યાદ રાખી લેજો, આના અંદર પણ થોડું ટાઈપિંગ મિસ્ટેક છે. રૂઢિપ્રયોગનો અર્થ આપો એવું થાય છે, પણ અહીંયા રોટલી પ્રયોગ લખ્યું છે, એટલે આપણે એ સમજવાનું કે રૂઢિપ્રયોગનો અર્થ આપો રણસિયું ગાડું ચાલવું તો ધીરે ધીરે જીવન નિર્વાહ ચલાવવો. યાદ રાખજો મિત્રો, રણસિયું ગાડું ચાલવું એટલે ધીરે ધીરે જીવન નિર્વાહ ચાલવો. હવે 83મા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઘણી બધી એક્ઝામના અંદર જીકેના અંદર આ પૂછાઈ ગયો છે કે 2011ની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં સ્ત્રી સાક્ષરતા દર કેટલો છે? તો 0.7073 છે, બરોબર? યાદ રાખી લેજો, 0.7073% છે. હવે 84મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કચ્છ જિલ્લામાં કયું હડપ્પા સ્થળ આવેલું છે? તો ધોળાવીરા આવેલું છે. હવે 85મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ શોધો ઐશ્વર્ય. યાદ રાખજો મિત્રો, સમાનાર્થી શબ્દ શોધો ઐશ્વર્ય એટલે મોટાઈ થાય છે અને આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે 86મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની કઈ કલમ હેઠળ રાષ્ટ્રપતિ લોકસભાનું વિસર્જન કરી શકે છે? તો યાદ રાખજો મિત્રો, ભારતીય બંધારણની કઈ કલમ, મિત્રો અહીંયા થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, બરોબર? કલમ તો ના જ આવે, બરોબર? બંધારણના અંદર અનુચ્છેદ આવતા હોય છે, બરોબર? કલમ તો આઈપીસી, સીઆરપીસી એના અંદર આવતા હોય, એટલે આ થોડું કરેક્શન કરી લેજો કે ભારતીય બંધારણનું કયો અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિ લોકસભાનું વિસર્જન કરી શકે છે? તો અનુચ્છેદ 85 મુજબ મિત્રો રાષ્ટ્રપતિ લોકસભાનું વિસર્જન કરી શકે છે, બરોબર? અનુચ્છેદ 85 મુજબ. તો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે મિત્રો આપણે જીકેના પ્રશ્નોના અંદર 87મા નંબરનો છેલ્લામાં છેલ્લો પ્રશ્ન છે મિત્રો. આગળ પ્રશ્નો આવતા રહેશે મિત્રો, ચેનલ પર જોડાયેલા રહેજો, બરોબર? તો 87મા નંબરનો પ્રશ્ન એ છે કે ગુજરાતમાં કાળી જમીનના પ્રદેશમાં કયા પ્રકારનો વ્યાપક ખેતી થાય છે? તો કપાસની મિત્રો ખેતી થાય છે સૌથી વધારે મિત્રો કાળી જમીનના અંદર, અને તમને આવડતું હશે, બરોબર? તો મિત્રો, આ 87 પ્રશ્નો જીકેના તમને કેવા લાગે મિત્રો? પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ માટે મિત્રો ખૂબ ઉપયોગી છે મિત્રો, બરોબર? અને ગુજરાતની કોઈ પણ એક્ઝામ માટે જીકે તો એક જ જેવું આવવાનું છે મિત્રો, એટલે તૈયારી કરી લેવાની, બરોબર? આના અંદરથી જ પૂછાશે, આના બહાર નહીં જાય અને આવા વિડીયો હજુ આવતા રહેશે મિત્રો, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણે એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે, જેનું નામ છે પોલીસ constable preparation 2024-25. એના અંદર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, જોઈ લેજો. આ વિડીયોની એન્ડ સ્ક્રીન પર મૂકી દે આખું પ્લેલિસ્ટ, ત્યાં પણ તમે જોઈ લેજો. અને બીજી વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરતો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.